રામ રામ સીતારામ, જય માતાજી, હર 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 મહાદેવ હર. તમે બધા મજામાં હે? ભગવાન માતાજી બધાની રક્ષા કરે અને દિવસ મસ્ત મસ્ત હવાર પડે ગયું. 9:15 જેવું થયું, 9:17 થઈ. બધા હોને કામી નીકળેગા. ફાલ્કન અહીંયા બાજુમાં છે ને, તો અને થોડુંક કરવું હતું એટલે અમારે ઘર 1 માઇલ છે, તો કઈ આપણે લઈ જઈએ. ફાલ્કન નવી ખુલી, ઘણી બ્રાન્ચ છે ફાલ્કનની, પણ આ એરિયામાં નહોતી. અને બહુ ઇન્ડિયન ગ્રોસરી અને બધું રાખે આ લોકો. આપણે વિડીયો બનાવ્યો હતો એક, પણ આ તો આગળ આવ્યો હતો તો ખાલી તમને બતાવવા. હવાનું મસ્ત મસ્ત પોર હે. થોડીક વાર જાઉં બારે એટલે તો તમારે શેર કરી. તો આપણા દેશ જેવું તો ન હોય ભાઈ, આ બધું હાલ્યા રાખતું હોય અને આપણે આપણા દેશને ભૂલવાનું નહીં, આપણા દેશને યાદ રાખે ને આપણે કરવાનું. તાર્થક છે ને એ
અરે મારી કાઠિયાવાડમાં કોક દી જ રે, પણ મારી કાઠિયાવાડમાં કોક દી અને ભૂલો ભૂલો પણ મેં ભગવાન, અરે તું થાને મારો મહેમાન, અરે તને સ્વર્ગ રે ભૂલાવું સાંભળા.
એટલે જ કહેવાય કે ભાઈ કાઠિયાવાડમાં કોક દી ભૂલો પડ ભગવાન, તું થાને અમારો મહેમાન, તને સ્વર્ગ રે ભૂલાવું સાંભળા. એટલે આપણું કાઠિયાવાડ જેવું તો અહીં ન હોય ભાઈ, પણ આ દેશમાં આપણે આપણી સંસ્કૃતિને જાળવીને રાખવાની અને તો સુખી થાય, બાપ દાદાનું આપણે આબરૂ રાખવાની. તો આવું બધું થોડું થોડું કરતા રહીએ તો આપણી સંસ્કૃતિ જળવાઈ રહે, આપણા છોકરાઓની ખબર પડે આપણી કોણ છે. અને ગુજરાતી થોડુંક ઘરમાં બોલવાની આગ્રહ રાખજો. ઇંગ્લિશ તો આ દેશમાં બધાયની આવડે જ જાય, સ્કૂલી જતા હોય, પણ ગુજરાતી આપણા છોકરાઓને નહીં આવડે. જો તમે ગુજરાતીનું જોર રાખ્યો ઘરમાં બોલવાનું અને થોડુંક શીખવાડવાની ટ્રાય કરવાની, આપણી સંસ્કૃતિની યાદ દેવરાવા રાખવાની, તો આવું બધું થોડું થોડું આપણે છોકરાઓની યાદ દેવરાવવાનું.
રામ રામ સીતારામ, જય માતાજી, હર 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 મહાદેવ હર. આજે સાંજનો ટાઈમ છે અને બહુ મસ્ત મસ્ત વેધર છે અટાણે. તડકો, સૂર્યદેવ આથમા આથમા થઈ ગયા, લાંબો દી થઈ ગયો એવું. હમણાં સમર આવે જ ગયો, ધીરે ધીરે ઠંડી ઓછી થાય અને ગરમી થોડી થોડી અસલ મસ્ત ચાલુ થઈ જાય. તો તમે બધા મજામાં છે? ભગવાન માતાજી બધાની રક્ષા કરે. અને વેધર બહુ જોરદાર છે આજ, તડકો એકદમ નીકળ્યો, સાંજનો ટાઈમ છે આજ, ટાઈમ મેળો નહોતો એટલે. રામ રામ સીતારામ, જય માતાજી, હર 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 મહાદેવ હર. મસ્ત મસ્ત વેધર છે આજ. અને જો સંપલ પહેરીને જ આવ્યો, ટેસ્કોનું શોપિંગ થોડુંક કરવું હતું. તો આડેથી ઓછી ટ્રાફિક હોય, બાકી સેટરડે સન્ડે કે હોય તો ટેસ્કોમાં બહુ ટ્રાફિક હોય. અટાણે તો જો કોઈ નથી દેખાતું. તો એવું સમર ચાલુ થઈ જાય એટલે મસ્ત મસ્ત બધા નીકળશે માણસો બારે. અને ઠંડી બિલકુલ નથી આજ, બહુ મસ્ત છે વેધર. આ ફ્રોઝન ફૂડ છે, ફ્રોઝન આવું વસ્તુ તો બધા તોયડિયા જ વધારે ખાતા હોય.
હરે રામ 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 સીતા રામ રામ રામ. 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 હરે રામ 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 સીતા રામ રામ રામ.
આવું છે બધું. ટેસ્કોનું શોપિંગ જેમ કીધું હતું કરી લીધું, બહુ નહોતું કંઈ લેવાનું. હાલો બારે વધારે દેખાડા મસ્ત છે આજે. તો સમરનો તડકો આનો બહુ મસ્ત હોય, બાકી તો વિન્ટરમાં તો એવું જ હાલ્યા રાખતું હોય. ફાર્મસી છે અહીંયા. આવો છે ટેસ્કો. હાની પડી પણ અટાણે આજે સન્ડે, સેટરડે સન્ડે વધારે ટ્રાફિક હોય, અટાણે ને જ બહુ. આવું કંઈક છે. હાલો તો બારે જઈને તમને દેખાડા વેધર. જો બધા આ ગાર્ડનિંગનો સામાન પડ્યો, ખાતર ને આ તે સોલ્ટ, આ પેલું બરફ પડે તો નાખવાનું, આને જોવે. કાર પાર્ક ટેસ્કોનું. દી આથમવો આથમવો થઈ ગયો, એવું લાંબા દી આવે છે. તો આ ટેસ્કો અને મસ્ત અટાણે ઠંડી બિલકુલ નથી. સૂર્યદેવ આથમવાનો ટાઈમ થઈ ગયો. અટાણે વાગ્યા 6:30, 7 જેવું થયું, તો અટાણે લાંબો દિવસ થઈ ગયો, નકર તો વહેલો દી આથમી જાય. તો એવું કંઈક છે. અટાણે ટ્રાફિક બહુ નહીં, સેટરડે સન્ડે વધારે હોય. આવું કંઈક છે વેધર મસ્ત મસ્ત. જો સૂર્યદેવ આગમથી એવો આથમો આથમો થઈ ગયા, દી લાંબા આવે ગયા. કેટલા વાગ્યા? 6:30 થાય. બાપુ ભજન લલકારે મસ્ત મસ્ત. આવું કંઈક છે મસ્ત જ ઇન્ટરેસ્ટ છે. અને આ બાજુ બધા શોપિંગ કરી નીકળે બધા, નકર તો આ કાર પાર્કમાં જગ્યા જ ન હોય બિલકુલ. પેટ્રોલ સ્ટેશન સેલ્ફ સર્વિસ, આપણે અહીંથી નાખી લેવાનું કાર્ડમાં, આપણો કાર્ડ હોય, બાકી કોઈ આ બીજું હોય નહીં. બે છે લગભગ સર્વિસ.
એ સમર ચાલુ થઈ ગયો, તડકો ને ગરમી ને થોડી થોડી આવવા માંડી. ઠંડી તો હજી રીએ જ, બાકી પેલા જેવી ને જ નહીં રીએ. બધું વેધર બધું ચેન્જ થવા માંડ્યું. 13 ડિગ્રી છે અટાણે, એટલે બહુ સારામાં સારું કહેવાય. તો એવી રીતના રીહે હવે. અહીંનો અટાણે મસ્ત મસ્ત વેધર જોરદાર છે, એટલે મજા આવે એટલું. અને જો આ હે ને અહીંયા પછી આપણે સમરમાં તો જોરદાર મજા આવી છે. આ રોડનો કાંઠો છે, એ તો કાયમી તમે જોવો જ. હાલો તો પછી પાછું બીજું કંઈક લઈને આવીશું, ત્યાં સુધી ધ્યાન રાખજો બધાય, અને માતાજી ભગવાન બધાની રક્ષા કરે. તો પાછું મળ્યા. જય માતાજી, જય હિન્દ, જય ભારત, જય શ્રી રામ.